દાહોદથી જૂનાગઢ જવા માટે કેટલા કિલોમીટર થાય છે અને ત્યાં જવામાં કેટલો સમય લાગે છે અને કયા રૂટ ઉપર થઈને આપણે નીકળશું તો આપણને શોર્ટકટ પડશે, તો વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો. દાહોદથી જૂનાગઢ જવા માટે કેટલો સમય લાગે છે અને કેટલા કિલોમીટર થાય છે અને કયો રૂટ આપણા માટે શોર્ટકટ પડે છે એની બધી માહિતી આપણે વિડીયોની અંદર મળવાની છે અને કયા સ્ટેશન ઉપર થઈને નીકળવાય તો તમને શોર્ટકટ પડશે, બધી માહિતી વિડીયોમાં તમને મળવાની છે. અને બધી માહિતી તમને મિત્રો જે મેપ દ્વારા, એપ્લિકેશન મોબાઈલ દ્વારા તમને આપવામાં આવી રહી છે, કોઈ પણ ફેક માહિતી નથી. તો અહીંયા હું તમને સ્ક્રીન તો નથી દેખાડી શકતો, પણ અહીંયા બ્લર કરેલું છે, પણ તમે ઘરે બેઠા પણ બધી માહિતી મેળવી શકો છો. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ. આવી મેપને લગતી કોઈ પણ રૂટની તમારે માહિતી જોઈએ તો કોમેન્ટ કરજો મિત્રો. કોઈ પણ જગ્યાએ તમારે જવું છે અને તમને ખબર ના હોય ગુજરાતમાં તો કોમેન્ટ કરજો, આપણે એના વિશે વિડીયો બનાવવાની પૂરી કોશિશ જરૂર કરીશું. તો ચલો વિડીયોની આપણે અહીંયા શરૂઆત કરીએ. દાહોદથી જૂનાગઢ જવા માટે કયા રૂટ છે ને ક્યાં થઈને નીકળાય છે? તો મિત્રો સૌથી પહેલાં તો રૂટ પડે છે મિત્રો, દાહોદથી તમારે જૂનાગઢ જવું છે તો તમે વડોદરા ઉપર થઈને જઈ શકો છો અને અમદાવાદ ઉપર થઈને નીકળવું હોય તો પણ તમે નીકળી શકો છો. તો ક્યાં થઈને જવાનું છે અને કેટલા કિલોમીટર થાય છે અને કેટલો સમય લાગે છે અને કયો રૂટ આપણા માટે શોર્ટકટ પડે છે એ બધી માહિતી આપણે અહીંયાથી મેળવવાની છે. તો વિડીયોની આપણે મિત્રો અહીંયા શરૂઆત કરી લઈએ, ક્યાં થઈને નીકળવાનું છે. તો સૌથી પહેલાં તો મિત્રો તમે દાહોદથી નીકળો એટલે લીંબખેડા આવશે. આપણે ધાનપુર બાજુ જવાનું નથી, દેવગઢ બારિયા બાજુ પણ જવાનું નથી. લીંબખેડા થઈને તમને આગળ આવશે આપણું જે ગોધરા. ગોધરાથી બે રૂટ પડે છે, જે અમદાવાદ સાઈડ આપણે નથી નીકળવાનું, કલોલ ગોધરા સાઈડ બાજુ નીકળવાનું છે, કલોલ બાજુ. ત્યાર પછી મિત્રો કલોલ એટલે જે હાલોલવાળો રોડ છે એ ત્યાં તમારે નીકળવાનું છે. ત્યાર પછી વડોદરા ઉપર થઈને વાસદ ઉપર થઈને બોરસદ, તારાપુર, તારાપુર ઉપર થઈને બાગોદરા આવશો એટલે રોડ પાછો આવી જશે હાઈવે. ત્યાર પછી આગળ નીકળશો એટલે લીંબડી આવશે, લીંબડીથી સાયલા આવશે, સાયલાથી ચોટીલા આવશે અને ચોટીલાથી રાજકોટ આવશે. હવે રાજકોટથી કઈ બાજુ નીકળવાનું છે? તો રાજકોટથી મિત્રો છે ને તમારે નીકળવાનું છે સાપર તરફ, એટલે સાપર એટલે ગોંડલ તરફ તમારે. તો ગોંડલ તરફ તમે નીકળશો એટલે ગોંડલ થઈને જેતપુર આવશે અને જેતપુરથી જુનાગઢ મિત્રો આવી જશે. તમારે ધોરાજી સાઈડ નીકળવાનું નથી, ડાયરેક્ટલી જુનાગઢ પહોંચી જશો. હવે આના ટાઈમની મિત્રો આપણે વાત કરીએ તો ટાઈમ તો મિત્રો છે ને 9 કલાક અને 21 મિનિટ મિત્રો લાગે છે અને કિલોમીટરની વાત કરીએ તો 525 કિલોમીટર થાય છે. હવે જે બીજો રૂટ છે, મેં તમને વાત કરી હતી કે અમદાવાદ ઉપર આપણે થઈને નીકળવું તો અમદાવાદ બાજુ કેટલા કિલોમીટર થાય છે અને કેટલો ત્યાં સમય લાગે છે એ પણ આપણે જોઈ લઈએ. તો જેવા તમે નીકળશો દાહોદથી તો લીમખેડા થઈને અહીંયા તમારે ગોધરા તમે પહોંચી જશો, એટલે ગોધરાથી તમારે નીકળવાનું છે બાયપાસ અમદાવાદ સાઈડ.
જે કઠલાલ તરફ થઈને નીકળે છે. કઠલાલ થઈને જો તો અહીંયા પણ બે રૂટ છે, મહેમદાવાદ, ખેડા અને નડિયાદ થઈને નીકળવાનું હોય તો ત્યાં થઈને તમે નીકળી શકો છો ગમે તે રૂટ ઉપર થઈને. ત્યાર પછી ધોળકા અને ધોળકાથી તમે બાગોદરા તરફ આવી જશો એટલે એક રૂટ પાછો ત્યાં થઈ જશે. હવે ત્યાંથી મિત્રો આગળની વાત કરીએ, બાગોદરા થઈને લીંબડી છે, લીંબડીથી સાયલા છે, ચોટીલા છે અને રાજકોટ. પાછા તમે રાજકોટ આવી ગયા છો. રાજકોટથી મિત્રો સાપર છે, ગોંડલ છે, જેતપુર છે અને આ જૂનાગઢ આપણે અહીંયા ત્યાં પહોંચી જઈએ. હવે કિલોમીટરની આપણે વાત કરીએ. પહેલાં મેં તમને વાત કરી જેમાં પહેલાં કિલોમીટર અને આ કિલોમીટરમાં કેટલો તફાવત પડે છે અને રૂટમાં અને ટાઈમમાં કેટલો ફેરફાર પડે છે એ પણ મિત્રો આપણે જાણવું જરૂરી છે. તો આ રૂટના મિત્રો છે ને 9 કલાક અને 34 મિનિટ થાય છે અને કિલોમીટરની વાત કરીએ તો 510 થાય છે. અને જે પહેલાં રૂટની વાત કરીએ તો 9 કલાક અને 21 મિનિટ થાય છે અને 525 કિલોમીટર થાય છે. તો તમે મિત્રો સમજી લો કે કયો રૂટ આપણા માટે શોર્ટકટ છે. તો ધોળકા અને જે ખેડા તરફ નીકળે છે નડિયાદ થઈને એ રૂટ આપણા માટે શોર્ટકટ છે. અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી રહે. અને તમારે કોઈ પણ જગ્યાએ ફરવા સ્થળે જવું છે ગુજરાતમાં અને જો તમને ખબર ના જ હોય તો કોમેન્ટ કરજો મિત્રો, આપણે એને પણ વિડીયો બનાવવાની પૂરી કોશિશ જરૂર કરીશું. અને આપણી આ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો.